હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 20/12/2024ને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1158 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1204 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1386 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 816 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 655 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4930 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1557 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2690. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 639 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1458. જીરું તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4295 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 789 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું બાજરી, તો બાજરીના નીચા ભાવ 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2305 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4450 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવી છે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1166 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1781 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 356 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1541 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3941 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 431 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2901 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2701 રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 571 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 566 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1434 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4761 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1208 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 3701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4650 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 812 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3955 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2610 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5150 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2625 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1477 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4561 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2831 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા પૂરા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1956 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5012 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.